વાપીમાં પેટ્રોલ પંપ પર કારમાં લાગી આગ, લોકોના જીવ તાળવે ચોંટ્યા. વલસાડના વાપીમાં આજે સવારે એક પેટ્રોલ પંપ ઉપર અચાનક ઇકો કારમાં આગ ફાટી નીકળતા ભારે ભાગદોડ મચી જવા પામી હતી. સદનસીબે વાપી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી કારમાં લાગેલી આગ ઓલવી હતી, જેમાં મોટી હોનારત થતાં અટકી હતી. આ સમગ્ર મામલે કારના માલિક પાસેથી મળતી વધુ વિગતો મુજબ, વાપીના એક ગેરેજમાં Eeco car number G J twenty seven D M eight nine eight five repairing માટે આવી હતી, જે કાર રિપેર થઈ ગયા બાદ ગેરેજ સંચાલકે ઇકો કારના માલિકે નજીકમાં આવેલા પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવી ટ્રાયલ મારવા માટે જણાવ્યું હતું, જેમાં ઇકો કારના માલિકે વાપી હાઈવે પર નજીકમાં આવેલા એચપી પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવ્યા બાદ ઇકો કાર ચાલુ કરવા જતાં કારમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેને લઈને પેટ્રોલ પંપ ઉપર ભારે ભાગદોડ મચી જવા પામી હતી. આ બનાવ બનતાની સાથે જ લોકો દોડી આવ્યા હતા અને સળગતી કારને પેટ્રોલ પંપ પરથી બહાર કાઢી સલામત સ્થળે ખસેડી હતી અને વાપી ફાયર બ્રિગેડને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગને ઓલવી હતી, જેનાથી મોટી હોનારત થતાં અટકી હતી અને લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
ગાડી ગેરેજમાં મૂકી હતી, પછી ત્યાં જતાં છવ્વીસો રૂપિયા ગેરેજનું બિલ આપ્યું. પછી મને કીધું કે તમે પેટ્રોલ પંપ પર જાઓ ને છસો સાતસોનું પેટ્રોલ પુરાવો, એટલે પછી અહીંયા રિટર્ન ગાડી લઈ આવો, એટલે પાછા અમે જોઈ લઈએ. એટલે મેં સાતસોનું પેટ્રોલ પુરાવતા પછી સેલ માર્યો એટલે ગાડીમાં ધુમાડો નીકળવા ચાલુ થઈ ગયો પેટ્રોલ પંપ પર.